Doctor Anas Shaikh, orthopaedic surgeon.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે કાર્યક્રમમાં ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની અને હોરાઇઝન હોસ્પિટલના સહયોગથી ઓર્થોપેડિક નિદાન કેમ્પ રાખેલો છે કે જેના અંદર બોન ડેન્સિટી, શુગરની તપાસ, બીપી અને રૂટીન જનરલ ચેકઅપ તથા ફિઝિયોથેરાપી બધા ડિપાર્ટમેન્ટના સહયોગથી કેમ્પ રાખેલો છે.
આશરે કેટલા લોકોને આજે અહીંયા લાભ લઈ રહ્યા છે?
આશરે એકસો પચાસ જેટલા રજિસ્ટ્રેશન આપણા અહીંયા થયા છે અત્યાર સુધી અને હજુ પેશન્ટ આવે છે.
આ સિવાય શું પેશન્ટને, દર્દીઓને શું સેવા આપવામાં આવશે?
આ સિવાય પેશન્ટને લેબોરેટરીમાં પચાસ ટકા સુધી રાહત, એક્સરેમાં પચાસ ટકા સુધી, ફિઝિયોથેરાપીના પેકેજમાં પચાસ ટકા, મેડિસિનમાં ચાલીસ ટકા સુધી રાહત, આ આ બધી એ રાખેલી છે અને ફોલોઅપ કન્સલ્ટેશન ફ્રી રાખ્યું છે.
જી, અસ્સલામ વાલેકુમ. મારું નામ સૈયદ હયાત અ, કાઝમી છે. અ, અમે આ અ, અમારી ટ્રસ્ટ અ, ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટના તહેત અમે આજે અલહમદુલિલ્લાહ અ, ઓર્થોનું અને ફિઝિયોથેરાપિસ્ટનું કેમ્પ આયોજન કરેલું છે, જેમાં અમે પબ્લિક માટે ફ્રી ઓર્થોપેડિક સર્વિસીસ અને આપણે ફિઝિયોથેરાપીની સર્વિસીસ અમે પ્રોવાઈડ કરી રહેલા છે, જેમાં ડીએમડી ટેસ્ટ બી થાય છે. એ બધું અમે અમારા તરફથી ફ્રીમાં પબ્લિકને સર્વિસ પ્રોવાઈડ કરી રહ્યા છે અને ઇન્શાલ્લાહ આગળ ચાલીને બી અમે અ, આ સેવાના કામ આગળ કરતા રહીશું, જેનાથી પબ્લિકને રાહત મળે અને પબ્લિકને આનો ફાયદો પહોંચે અને એક અવેરનેસ સમાજમાં જાય.
આ વિચાર ક્યાંથી આવ્યો તમને?
આ વિચાર અલહમદુલિલ્લાહ અમારા ગુરુજી છે, અ, એમનો અમારા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો પેગામ છે કે લોકોની ખિદમતને આમ કરો, તો એ જ મિશનને લઈને અમે આગળ ચાલી રહેલા છે.
ટોકન નંબર બાર, ટોકન નંબર તેર.
ઇન્શાલ્લાહ બધાનો સાથ સહકાર રહેશે તો આગળ બી ઇન્શાલ્લાહ જ્યાં સુધી અલ્લાહ જિંદગી આપે ત્યાં સુધી લોકોની ખિદમત માટે અમે આ ટ્રસ્ટના તહેત કામ કરતા રહીશું.
લોકોને શું સંદેશો આપવા માંગો છો?
શું કહો?
લોકોને શું સંદેશો પાઠવવા માંગો છો?
લોકોને આ સંદેશ આપવા માટે કે ભાઈ, લોકોને એકબીજાને મદદ કરો, ભાઈચારો વધારો અને આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બતાવ્યા રાસ્તા પર ચાલો, ઇન્શાલ્લાહ કામયાબી મળશે.